મહત્વના સમાચાર અમદાવાદથી. નોંધનીય છે કે અમદાવાદમાં ત્રીસ વર્ષ બાદ ફરી એકવાર ડબલ ડેકર બસ જે છે તે એમટીએસની શરૂ કરવામાં આવી છે, જેને લઈને આ બસમાં બેસવા માટે મુસાફરોમાં ખૂબ જ ઉત્સુકતા જોવા મળી રહી છે. અમદાવાદ એમટીએસની ડબલ ડેકર બસમાં મુસાફરોનો ધસારો જોવા મળી રહ્યો છે. વાસણાથી લઈને ચાંદખેડા રૂટ પર આ બસ દોડે છે, જેમાં બેસવા માટે મુસાફરોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પંદર કિલોમીટરથી વધુ આ બસનો રૂટ છે, જે ત્રીસ વર્ષ બાદ ફરી શહેરમાં ડબલ ડેકર બસ ફરતી થઈ છે, જેમાં બેસવા માટે લોકોમાં, મુસાફરોમાં ખૂબ જ ઉત્સુકતા જોવા મળી રહી છે અને મુસાફરોનો ધસારો પણ આ બસમાં જોવા મળી રહ્યો છે. એમટીએસની ડબલ ડેકર બસ કે જેને લઈને હાલ મુસાફરો ખૂબ જ ઉત્સાહિત છે. નોંધનીય છે કે એક બસ દોડતી થઈ છે વાસણાથી ચાંદખેડા રૂટ પર, હજુ પણ અન્ય બસો સમયાંતરે જે છે તે આ રૂટ પર મૂકવામાં આવશે. પંદર કિલોમીટરથી વધુનો આ બસનો રૂટ છે, જેમાં બેસવા માટે ખૂબ મોટી સંખ્યામાં મુસાફરો આવી રહ્યા છે. મુસાફરોમાં ઉત્સુકતા પણ જોવા મળી રહી છે અને વાસણાથી ચાંદખેડા રૂટ પર હાલ આ બસ દોડી રહી છે, જે પંદર કિલોમીટરનો બસનો રૂટ છે. નોંધનીય છે કે અમદાવાદમાં એમટીએસની જે આ ડબલ ડેકર બસ છે તે ત્રીસ વર્ષ બાદ ફરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે પણ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વખતે જે આ ડબલ ડેકર બસનું બજેટમાં પણ સામેલ કરવામાં આવ્યું હતું, જે બાદ હવે આ બસો દોડતી થઈ છે. એક બસ હાલ દોડતી થઈ છે, ડબલ ડેકર બસ. ખૂબ જ અદ્ભુત અને સુંદર બસ આ તૈયાર કરવામાં આવી છે. નોંધનીય છે કે અમદાવાદ સહિતના અમુક મહાનગરોમાં ત્રીસ વર્ષ પહેલા આ પ્રકારની ડબલ ડેકર બસ દોડતી હતી, પરંતુ તેને બંધ કરી દેવામાં આવી હતી. હવે ફરી એકવાર આ ડબલ ડેકર બસ જેણે આધુનિક ટેકનોલોજી સાથે તૈયાર કરીને ફરી એકવાર અમદાવાદના રસ્તાઓ પર આ બસ દોડતી થઈ ગઈ છે, ડબલ ડેકર બસ, જેને લઈને ખાસ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મુસાફરો મોટી સંખ્યામાં આ બસનો પ્રયોગ કરી રહ્યા છે અને તેમાં બેસવા બેસી પણ રહ્યા છે અને છેલ્લા બે દિવસથી બસમાં, આ ડબલ ડેકર બસમાં ખાસ તો મુસાફરોનો ધસારો ખૂબ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યો છે, જે પણ એક અદ્ભુત બાબત છે, કારણ કે ખૂબ જ સુંદર આ બસનું જે કાર્ય છે એ પણ કરવામાં આવ્યું છે. ડબલ ડેકર બસ તૈયાર કરવામાં આવી છે, આધુનિક ટેકનોલોજી સાથે આ બસ તૈયાર કરવામાં આવી છે. ત્રીસ વર્ષ પહેલા જે ભૂતકાળ બની ગઈ હતી ડબલ ડેકર બસ, તે ફરી એકવાર શરૂ થતા લોકોમાં ઉત્સાહ વધ્યો છે. નોંધનીય છે કે અમદાવાદમાં હાલ આ ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવી છે. બની શકે કે હવે રાજ્યમાં અન્ય મહાનગરપાલિકાઓમાં પણ કદાચ આવી ડબલ ડેકર બસ દોડતી થાય, પરંતુ હાલ અમદાવાદના રસ્તાઓ પર જે આ ડબલ ડેકર બસ દોડતી થઈ છે તેને જોવા માટે, તેમાં બેસવા માટે મુસાફરોમાં ખૂબ જ ઉત્સુકતા જોવા મળી રહી છે અને છેલ્લા બે ત્રણ દિવસથી ધસારો પણ આ બસમાં ખૂબ વધ્યો છે. એટલે ભૂતકાળ બની ગયેલી આ ડબલ ડેકર બસ ફરી શરૂ થતા, આધુનિક ટેકનોલોજી સાથે સજ્જ આ ડબલ ડેકર બસ શરૂ થતા લોકો પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક બસમાં મુસાફરી કરી રહ્યા છે અને છેલ્લા બે દિવસથી જે રીતે ધસારો વધ્યો છે તે દર્શાવી રહ્યું છે કે લોકોમાં હજુ પણ ડબલ ડેકર બસને લઈને લોકપ્રિયતા છે.
અમદાવાદમાં ડબલ ડેકર બસની લોકો રાહ જોઈ રહ્યા હતા ત્યારે ડબલ ડેકર બસ ચાલુ થઈ ગઈ છે. સાથે જ વાત કરવામાં આવે તો વાસણાથી ચાંદખેડા સુધીની આ જે બસ છે તેમાં મુસાફરોનો પણ ઘસારો જોવા મળી રહ્યો છે. ત્રીસ વર્ષ બાદ ડબલ ડેકર બસ ફરી અમદાવાદમાં દોડતી થઈ છે ત્યારે આપ નજારો જોઈ શકો છો તે પ્રમાણે ડબલ ડેકર બસમાં લોકો જે છે તે રાહ જોઈ રહ્યા છે અને સાથે જ ડબલ ડેકર બસમાં એટલે જે કહી શકાય કે મુસાફરોની પણ સંખ્યા વધારે જોવા મળી રહી છે. વાત કરવામાં આવે કે જે પ્રમાણે ત્રીસ વર્ષ બાદ જ્યારે ડબલ ડેકર બસ ચાલુ થઈ રહી છે ત્યારે મુસાફરો સાથે વાત કરીશું. શું કહેશો, અગાઉ જ્યારે ત્રીસ વર્ષ પહેલા ડબલ ડેકર બસ ચાલુ હતી અને આ ત્રીસ વર્ષ બાદ ફરી બસ આવી છે,
સારું લાગે છે, अच्छा लगता है और
ક્યાં કહોગે? ક્યોંકિ અમદાવાદ કી ઓળખ ડબલ ડેકર બસ થી.
बहुत मजा आती है। ऐसे अहमदाबाद में भी डबल बस आई है तो खुशी होती है।
ચોક્કસ જે પ્રમાણે લોકો જે છે તે પણ અત્યારે જોવા મળી રહ્યા છે, ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે દાદા, શું કહેશો, તમારા સમયે ડબલ ડેકર બસ હતી, ત્રીસ વર્ષ બાદ ફરી ડબલ ડેકર?
હા, બહુ સારું કામ કર્યું. આના જેવું કોઈ કામ કરશે નહીં. બહુ ફર્સ્ટ ક્લાસ કામ કર્યું એમ. અમને બહુ આનંદ આવ્યો.
ચોક્કસ આપ જોઈ શકો છો તે પ્રમાણે ડબલ ડેકર બસમાં ભારે ભીડ પણ જોવા મળી રહી છે ત્યારે લોકોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ડબલ ડેકર બસ જે વાત કરવામાં આવે તો ડબલ ડેકર બસની ચોક્કસ લોકો જે છે તે ઉત્સુકતા જોવા મળી રહી છે. ખાસ જ વિદ્યાર્થીઓ જે કહી શકાય કે વાત કરીએ કે વિદ્યાર્થીઓમાં પણ ખુશીનો એક માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે ડબલ ડેકર બસની જો વાત કરવામાં આવે તો ડબલ ડેકર બસથી ઉપરની સાઈડ અને ખાસ કરીને તમામે તમામ જે લોકો જે છે તે પણ અત્યારે ખુશ જોવા મળે. શું કહેશો ડબલ ડેકર બસમાં બેસીને?
બહુ સારું લાગે છે અને સારી સારી સુવિધા કરી છે. અમારે આ બસમાં બેસે સગવડ જ છીએ.
ચોક્કસ શું કહેશો માસી, ડબલ ડેકર બસ ત્રીસ વર્ષ?
સારું લાગ્યું ને મજા આવી ગઈ બેસવાની. પણ જલ્દી ટાઈમ હોય તો સારું, વહેલો ટાઈમ. આનાથી દસ વીસ છે ને, તો આનાથી વહેલો ટાઈમ રાખો, સારું લાગે.
ચોક્કસ ચાંદખેડા સુધીની આ બસ છે, વાસણાથી ચાંદખેડા સુધીની બસ છે, પંદર કિલોમીટરનો રૂટ છે. બા, અગાઉ પણ આપ ડબલ ડેકર બસમાં બેઠા હશો?
બેઠા હતા, પણ બસ પહેલાં ચાલુ થઈ હોત તો અમારા જે વાહનોનો જે વધુ ખર્ચો થયો હોત એ અત્યાર સુધી ના થયો હોત, બચત થાત.
અગાઉ જૂની બસમાં બેઠા છો આપ?
હા હા, બેઠી છું હું. પણ અત્યારે જે અમારે પહેલાં જે બસ ભાડામાં ડબલ રિક્ષામાં જાય એ પૈસા ના જાત, થોડી બચત થઈ હોત ને ટાઈમસર પહોંચત નોકરી.
ચોક્કસ લોકોમાં ખુશીનો એક માહોલ જોવા મળી રહ્યો છે. પાછળ પણ જે લોકો જે છે તે ડબલ ડેકર બસની જે છે મજા માણી રહ્યા છે.
ક્યાં જવાનું છે?
મારે વીએસ હોસ્પિટલ જવાનું.
ડબલ ડેકર બસમાં બેસીને કેવું લાગે?
બહુ જ મજા આવી, કારણ કે પહેલા છે ને ચારસો એક બસમાં ઊભા ઊભા જવું પડતું હતું, હવે શાંતિથી બેસીને જવા મળે છે.
ખાસ કરીને લોકોને પણ એક શું સંદેશો માંગવા, સરકાર તંત્ર દ્વારા ડબલ ડેકર બસ તો ચાલુ કરવામાં આવી છે, આપણી કેટલી ફરજ છે કે ડબલ ડેકર બસને સાફ સુથરી રાખીએ અને ચોખ્ખી રાખીએ?
આપણી ફરજ છે કે સરકારી વસ્તુને સાચવવી પડે, પણ અમે તો નુકસાન નહીં કરતા. હું બી પોતે સિવિલમાં નોકરી કરું છું સ્ટાફમાં, એટલે આપણને ખબર પડે કે વસ્તુ બધી સાચવવી જોઈએ એમ. પણ હવે આ તો જે ગુટકા પાન મસાલા ખાતા હોય એમને મોઢા બહાર થૂકે, એમને થોડી રોકી શકીએ આપણે.
ચોક્કસ લોકોમાં પણ એક ખુશીનો માહોલ છે. સાથે જ ડબલ ડેકર બસ જે છે તે ચાલુ થઈ છે. વાડજથી અમે બેઠા હતા અને સાથે જ વાત કરીએ તો લોકોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે કે ડબલ ડેકર બસનો જે નજારો જે છે તે અત્યારે આપને દેખાઈ રહ્યા છે. બહારનો જે નજારો છે તે પણ જુદા જુદા બસ સ્ટેશને આ ડબલ ડેકર બસ ઊભી રહેતી હોય છે, ત્યારે ડબલ ડેકર બસની ઉપરનો નજારો કેવો હશે તે પણ અમે આપને દેખાડીએ કે ડબલ ડેકર બસની ઉપરની બાજુએ લોકો જ્યારે અહીંયા બેસતા હોય છે ત્યારે લોકોમાં એક ખુશીનો જે માહોલ છે તે જોવા મળતો હોય છે. અગાઉ ડબલ ડેકર બસમાં લોકો બેસતા હતા ત્યારે અત્યારે આ ઉપરનો નજારો છે. ખાસ કરીને વાડજથી બસ જ્યારે ઉપડી હતી ત્યારે ચાંદખેડા અને ખાસ કરીને વાસણા સુધીની આ બસ જે છે તે લોકો તેને વધારે મજા માણી રહ્યા છે. અગાઉ જ્યારે ડબલ ડેકર બસ હતી ત્યારે લોકો ખુશીનો માહોલ વ્યક્ત કરતા હતા અને ત્યારે લોકોમાં પણ એક એવો આનંદ જોવા મળતો હતો કે ડબલ ડેકર બસમાં બેસવાનો લાહો લોકો લેતા હતા. તો અત્યારે પણ જે ડબલ ડેકર બસની મજા છે તે લોકો માણી રહ્યા છે અને સાથે જ જુદી જુદી જગ્યાએ લોકો સેલ્ફી પણ લઈ રહ્યા છે, કારણ કે ડબલ ડેકર બસ જ્યારે નીકળતી હોય ત્યારે ડબલ ડેકર બસની જે મજા જે છે તે લોકો માણતા હોય છે. તો કહી શકાય કે જે પ્રમાણે શું કહેશો, ડબલ ડેકર બસમાં પહેલા બેઠા હતા કે જૂની બસમાં કે નવી બસમાં જ બેઠા છો?
હું છે ને આપણે આપણો બોર્ન નાઇન્ટી ટુનો છે, એટલે નાઇન્ટીની અંદર એવું જાણવા મળતું હતું પપ્પા મમ્મી જોડેથી કે ડબલ ડેકની બસ હતી આપણે અમદાવાદમાં અથવા Gujarat માં. પણ નાઇન્ટીસ પછી પહેલી વખત એવું જાણવા મળ્યું છે અને અનુભવ બી એવું કરી રહ્યો છું કે હું ખરેખર નાઇન્ટીસના જે સમય હતો એમાં પાછો આવી ગયો છું, પણ થોડું અલગ રીતે. એટલે આમ સારું એવું એન્જોય કરી રહ્યો છું. અને સરકારને પણ એક નમ્ર વિનંતી કે આવું ને આવું અમારા માટે તમે સારું કામ કરતા રહો.
ચોક્કસ કેટલું લોકોની પણ કેટલી જાગૃતતા હોવી જોઈએ, કારણ કે નવી બસો તો છે પરંતુ તેને જાળવણી લોકો કઈ રીતે કરી શકે?
સર, આમાં એક વસ્તુ એવી છે કે હવે લોકો ઉપર આધાર છે.
આપણા દેશમાં કોઈ લોકો લોકો વડે લોકો વડે ચાલતું શાસન એવું પેલા કહેવાતું હતું સર. અત્યારે કેવું છે કે લોકો હવે જાગૃત થાય અને પાન મસાલા, ગુટખા, પિચકારી એવું કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની બેદરકારી કરે નહીં. કોઈ પણ રીતે પોતાની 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 પ્રાઇવેટ માલિકીની પબ્લિક સમજીને, વસ્તુ સમજીને પોતે સારી રીતે જાળવણી કરે. જે છે પબ્લિક ઉપર છે સર, જે છે પબ્લિક ઉપર છે. પબ્લિક જાગૃત થશે, પબ્લિકને એમ લાગશે કે મારે થૂકવું નથી તો એ નહીં થૂકે. પણ ભલે કદાચ એની મનોવ્યથા, એને એના મનમાં જે કંઈ પણ ચાલતું હશે ને કે મારે થૂકવું છે તો એ થૂકી લેશે, એટલે બસની જાળવણી નહીં થાય. પણ જે છે એ Gujarat ની જનતાને, અમદાવાદની જનતાને એક નાગરિક તરીકે એક જ હું વિનંતી કરી રહ્યો છું કે પ્લીઝ તમે બસમાં બેસો, બસની જાળવણી કરો, એન્જોય કરો, સારી રીતે તમે ટ્રાવેલ કરી શકો. સરકાર આપણા માટે જ બસ બનાવી છે, બસ એની જાળવણી કરો.
ચોક્કસ સ્ટેશન આવ્યું છે અને ત્યાં લોકો પણ એક આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને ડબલ ડેકર બસની બેસવા માટે, એક લાવો લેવા માટે લોકો રાહ જોઈ રહ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે ડબલ ડેકર બસ માટે લોકો રાહ જોઈ રહ્યા છે, ત્યારે મુસાફરો પણ વહેલી સવારથી જ ડબલ ડેકર બસમાં બેસવા ઘસારો પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદમાં અત્યારે આ પ્રથમ બસ આવી છે. બીજી છ જેટલી જે ડબલ ડેકર બસ છે તે અમદાવાદમાં હવે આવશે, પરંતુ પ્રથમ બસ આવી છે તેમાં પણ મુસાફરોનો જે ઘસારો છે તે વધુ ને વધુ જોવા મળ્યો છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું, અમદાવાદ AMTS ડબલ ડેકર બસ કે જેમાં મુસાફરોનો ધસારો પણ જોવા મળી રહ્યો છે અને ખૂબ જ ઉત્સાહ લોકોમાં છે. લોકો ઉત્સાહપૂર્વક આ ડબલ ડેકર બસનો ઉપયોગ કરતા થયા છે અને જે રીતે લોકોએ, મુસાફરોએ પણ વાત કરી કે હવે આ બસની જાળવણી થોડી ઘણી જવાબદારી આ મુસાફરોની પણ છે કે સ્વચ્છતા જાળવવી, બસની સીટોને નુકસાન ન થાય તે પ્રકારની મુસાફરી કરવામાં આવે તો આ બસની લોકપ્રિયતા દિવસે ને દિવસે હજુ પણ વધશે, કારણ કે હજુ પણ ઘણી ડબલ ડેકર બસોને રોડ રસ્તાઓ પર દોડાવવાની યોજના સરકાર પાસે છે. હજુ છ જેટલી બસો છે જે રસ્તાઓ પર દોડશે અને હાલ આ બસમાં જે રીતે મુસાફરો મુસાફરી કરી રહ્યા છે, લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે ડબલ ડેકર બસને લઈને, કારણ કે ત્રીસ વર્ષ બાદ અમદાવાદમાં ફરી એકવાર આ ડબલ ડેકર બસ જ્યારે દોડતી થઈ છે, ઇતિહાસ જે બની ગઈ હતી આ બસ તે ફરી એકવાર દોડતી થતા લોકો પણ ખૂબ જ ઉત્સુક જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ, લોકો બેફામપણે વાહન હંકારી માસૂમ લોકોની જિંદગી દાવ પર લગાવી રહ્યા છે. ગત મોડી રાત્રે ગોતા જગતપુર રોડ પર બોલેરો ચાલકે એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી. આ ઘટનામાં મહિલાનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું તો બાળકનો આ બાદ બચાવ થયો હતો.